અને આ ગામથી ઓલા ગામ એક માકડું હારે રાખી અને જાય અને રમત આદરે. એક વખત આ ગામથી બીજા ગામ જાતો ને ઉનાળાનો ખરેખરો તાપ તપે, એટલે રસ્તામાં મોટો વડ આવ્યો. આને એમ થયું કે હવે આ વડના સાંયે ઘડેક આરામ કરું. એટલે માકડું હતું એને પગના અંગોઠાની નાકને દોરીએથી બાંધી દીધું પગના અંગોઠે, અને મદારી હોઈ ગયો. વડ ઉપર જાજા માકડા. આ શાનની વાત આવી એટલે કહું છું. એટલે બીજા માકડાએ આ માકડાને શાન કરે કે આન કરવી હોય, પણ આને ડોકમાં ગાળ્યો. એટલે વળે ઓલા માકડાએ શાન કરી કામ રાખીને કાઢી નાખી અને ગાળિયો કાઢીને વડ ઉપર વયું ગયો.